પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ માર્કેટ યાર્ડ ખાતે ભાજપની મીટીંગ યોજાઈ.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા માર્કેટ યાર્ડની અંદર માર્કેટ યાર્ડના હોલમાં આજરોજ રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીની મીટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ હાજર રહેલા. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીની શહેર અને ગ્રામ્ય ક્ષેત્રમાં કાર્યકર્તાઓ સાથે મીટિંગની ચર્ચા કરવામાં આવી, જેમાં રાધનપુર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ત્રણે ત્રણ સીટો જીતવાની આશા વ્યક્ત કર્યો. જેમાં પૂર્વ ધારાસભ્ય લવિંગજી સોલંકી, પ્રવીણભાઈ મહાલક્ષ્મી, જસુભાઈ રાવળ, કમલેશભાઈ તન્ના અને માર્કેટયાર્ડના ચેરમેન અમથાભાઈ ચૌધરી અને અન્ય ભાજપના આગેવાનો હાજર રહેલા. આ કાર્યક્રમની અંદર આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવા માટે દરેક કાર્યકર્તાને કામે લાગી જવા રજનીભાઈ પટેલે જણાવ્યું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ અને પ્રદેશની ટીમ દ્વારા જે માર્ગદર્શન કરવામાં આવ્યું એ પ્રમાણે દરેક જિલ્લાઓમાં તાલુકા સુધી બેઠકો કરી અને ચૂંટણીલક્ષી જે કામગીરી હોય એનું આયોજન વ્યવસ્થા કરવા માટે આજે રાધનપુર અને એના પહેલાં સાતલપુર તાલુકામાં બેઠકો હતી. કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ છે અત્યારે અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ખૂબ સુંદર પરિણામ ભારતીય જનતા પાર્ટી તરફે આવે એ પ્રકારના સંકલ્પ સાથે બધા અહીંયાથી છૂટા પડ્યા છે.
રિપોર્ટર ભરત સથવારા, પાટણ.